શિયાળો શરૂ થતાની સાથે જ લોકો પોતાના હેલ્થને લઈને ચિંતા કરવા લાગતા હોય છે. એમાં પણ કસરત કરવાથી સાથે જ આરોગ્યવર્ધક વાનગીઓ પણ શોધવા લાગે, ત્યારે દક્ષિણ ગુજરાતની શિયાળાની આરોગ્યપ્રદ વાનગી એટલે કે ઉબાડિયું. આ ઉબાડિયું આરોગવા માટે સમગ્ર ગુજરાતમાંથી લોકો દક્ષિણમાં આવવા લાગે. તેલ અને ભારે મસાલાના ઉપયોગ વગર બનતું ઉબાડિયું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ આરોગ્યવર્ધક હોય છે. આરોગ્યપ્રદ કલ્હાર અને કંબોઈ બે વનસ્પતિઓને માટલામાં ભરી તેની સાથે સુરતી વાલોળ પાપડી, બટાકા, શક્કરિયા, રતાળુમાં લીલા લસણ, કોથમીર સાથે સ્વાદ અનુસાર મસાલાનું મિશ્રણ કરી ભરવામાં આવે છે. બાદમાં મસાલેદાર શાકભાજીના આ મિશ્રણને માટલામાં વ્યવસ્થિત રીતે ભરીને તેને જમીન પર ઊંધું મૂકી માટલાની આસપાસ છાણા મૂકીને આગ પ્રગટાવી હળવી આંચે પકવવામાં આવે અને લગભગ અડધોથી એક કલાકમાં તૈયાર થતું આ ઉબાડિયું ગરમા ગરમ પીરસાય છે.
રેગ્યુલર અહીંયા આવીએ છીએ ઉબાડિયું ખાવા માટે. અહીંયાનું ઉબાડિયું બહુ જ ફાઇન છે. આમાં જે રતાળુ, બટાકા, પાપડી, પછી સુવર છે, એ બધું ઇમ્યુનિટી હેલ્થમાં ઇમ્પોર્ટન્ટ છે. હેલ્થ પણ સારી કરે છે અને અહીંયાનો ટેસ્ટ એટલો ફાઇન છે કે દક્ષિણ ગુજરાતમાં કાંઈ ન મળે એવું અહીંયા મળે છે.
ઓસ્ટ્રેલિયામાં રહીએ છીએ, પણ આ સિઝનમાં ઘણા વર્ષો બાદ અહીં છીએ, એટલે ઉબાડિયા પાર્ટી કર્યા વિના જો જઈએ તો નવસારીયન નહીં કહેવાઈએ. નવસારીનું આ ફેમસ ઉબાડિયા પોઈન્ટ છે. અમે ફેમિલી બધા હોલિડેઝનું એન્જોયમેન્ટ માટે અહીંયા છીએ, ભેગા થયા. અને આ એક દક્ષિણ ગુજરાતની, કદાચ આપણા નવસારીમાંની અને દક્ષિણ ગુજરાતની એક વિશિષ્ટતા છે કે શિયાળામાં બધા આપણા નેચરલ હર્બ્સ જે આપણને શરીરને જરૂરી છે એવા બધા જ આ ઉબાડિયામાં મળે છે.
અત્યારે ઉબાડીઓને ફૂલ સિઝન ચાલતો ચાલતો છે. બસો એંસી રૂપિયા હમણે ચાલતો છે મારો ભાવ. અત્યારે કન પાપડીના, શાકભાજીના જરાક વધી ગયો, એને કારણે અમે ચાલીસ રૂપિયા આગલા વર્ષે આ વર્ષ વધાર્યું. એને આમાં વનસ્પતિ હાથે બધું બાફે, કંદના, પાપડી, હકરિયા, બટાકા, એને હાથે મકાઈ બી અમે લાખવા ચાલુ કર્યા છે.
શિયાળાની ઠંડીમાં જો આ ગરમા ગરમ ઉબાડિયું ખાઈએ તો તેનાથી ખૂબ જ પોષક તત્વો મળે. નવસારીના તિગરા જકાતનાકા પાસે વેચનારા ભીમસિંહભાઈની દુકાને અમદાવાદ, વડોદરા, આણંદ, સુરત તેમજ દેશ વિદેશથી લોકો આવે છે અને આ ઉબાડિયાનો સ્વાદ ચાખે છે.